નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાઘોડિયા સહિત તાલુકામાં મહાશિવરાત્રીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. વાઘોડિયાના માડોધર ગામે આવેલ મહારુદ્ર મહાદેવ મંદિરે મહાશિવરાત્રી નિમિત્તે જુદા જુદા કાર્યક્રમોની આયોજન કરવામાં આવ્યું. આગલા દિવસે માડોધર ગામના શિવજી ભગવાનની શોભાયાત્રા નીકળી, તો શોભાયાત્રામાં માડોધર ગામના તેમજ આજુબાજુના ગામોમાંથી ભાવિક ભક્તો મોટી સંખ્યામાં યાત્રામાં જોડાયા હતા. તેમજ રાત્રિએ મહારુદ્ર મહાદેવ મંદિરના પટાંગણમાં ભજન સંધ્યા રાખવામાં આવી. સંધ્યામાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આજરોજ મહાશિવરાત્રી નિમિત્તે મહારુદ્ર મહાદેવ મંદિર ખાતે ભાવિક ભક્તો દર્શનાર્થે પહોંચ્યા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ શિવજી ભગવાનના દર્શન કરવા માટે વાઘોડિયા તાલુકાના પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમની ટીમની સાથે મહારુદ્ર મહાદેવ મંદિર ખાતે શિવજી ભગવાનની પૂજા કરી, ફૂલહાર કરી ધન્યતા અનુભવી હતી. તો સાથે જ મહારુદ્ર મહાદેવના મંદિરે સુંદર મેળાનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં લોકો મેળાનો આનંદ માણ્યો હતો.
આજે દેવાધિદેવ મહાદેવ મહાશિવરાત્રિનો દિવસ હોય, આ દિવસે દેશ અને આખી દુનિયા શિવમય થઈ હોય ત્યારે અમારું વાઘોડિયાનું માડોધરનું મંદિર મહારુદ્ર મહાદેવ, અહીંયા દર વર્ષે હું પણ દર્શન કરવા આવું છું અને સાથે સાથે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા આજુબાજુ વાઘોડિયા વિધાનસભાના ગામોમાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો મહારુદ્ર મહાદેવના દર્શન કરવા આવતા હોય છે. અને આપ જોઈ રહ્યા છો કે સવારથી અવિરત લાઈન લાગેલી છે દાદાના દર્શન કરવા માટેની. અને આજે મેં મહારુદ્ર મહાદેવના દર્શન કરીને મારા વાઘોડિયા વિધાનસભાના તમામ લોકોને સારું આયુષ્ય, આરોગ્ય, સુખ, સમૃદ્ધિ અને શાંતિ આપે એવી મેં આજના દિવસે દાદાને પ્રાર્થના કરી છે. અને તમામ વાઘોડિયા વિધાનસભાના લોકોને મીડિયાના માધ્યમથી મહાશિવરાત્રિની હૃદયથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું.
સનાતન હિન્દુ ધર્મમાં સૌથી મોટો તહેવાર એટલે શિવરાત્રિ છે, મહાદેવનો તહેવાર છે. વાઘોડિયા તાલુકામાં આવેલું માડોધર ગામમાં હજારો વર્ષોથી સ્વયંભૂ પ્રગટેલ શ્રી મહારુદ્ર મહાદેવનું મંદિર આવેલું છે, જેમાં કેટલા ઘણા વર્ષોથી શિવરાત્રિનો મેળો ભરાય છે અને ઘણા લોકો, હજારો ભક્તો તેના દર્શનાર્થે લાભ લે છે. અને આગલા દિવસે શિવરાત્રિ એના આગલા દિવસે અને મહાદેવની શોભાયાત્રા ગામમાં નીકળે છે, તેમાં પણ ભાવિ ભક્તો સમૂહમાં જોડાઈ અને નગર ચર્ચામાં નીકળે છે અને હજારો દર્શનાર્થીઓ લાભ લે છે. સાંજના સમયે ભજન સંધ્યા હોય છે, જેમાં પણ ખૂબ ખૂબ દૂરથી ઘણા લોકો ભાવિ ભક્તો ભજન સંધ્યાનો લાભ લે છે.
શું નામ છે આપનું?
અમરીશ કાછિયા, શ્રી મહારુદ્ર મહાદેવ યુવક મંડળ.
માડોધર ગામની અંદર મહારુદ્ર મહાદેવનું અતિ પૌરાણિક મંદિર આવેલું છે, જે હજારો વર્ષ જૂનું છે અને સ્વયંભૂ પ્રગટેલું પ્રગટેલું શિવલિંગ આવેલું છે. ત્યાં દુખિયારા આવે છે અને એમના દુઃખ દૂર થાય છે. તેમાં સંતાન પ્રાપ્તિ માટેની બાધા લઈને આવે છે જે લોકો, એના બી દુઃખ દૂર કરે છે મહાદેવ અને સંતાન પ્રાપ્ત થાય છે એમને.
શું કહેશો અહીંયા આગળ પબ્લિકને અહીંયા આગળ આવવા માટે?
પબ્લિકને આવવા માટે આવો અને તમારે દર્શનનો લાભ લો.